પારડી પલસાણા ગંગાજીનો નવા પુલ ઉપર પાણી ભરેલ કાર લઈ જતા અધવચ્ચે ફસાઈ. માછીવાડની પાક્ષન કંપનીનો ચાલક પુલ ઉપર પાણીમાં હિંમત કરી કાર લઈ જતા ડૂબતા બચ્યો. પુલ ઉપર પાણી ભરાઈ જવાને કારણે રસ્તો બંધ હોવાનો તંત્રે બોર્ડ મારવા છતાંય ચાલકે રિસ્ક લીધી. પારડી તાલુકાના પલસાણા ગંગાજી મંદિર તરફ જવા માટે તાજેતરમાં નવા બનાવેલ પુલ ઉપર ઉમરસાડી માછીવાડની પાક્ષન કંપનીમાં એક સ્ટાફ કાર લઈને કંપની તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન પલસાણા ગંગાજીના મંદિર પાસે તાજેતરમાં બનાવેલ નવા પુલ ઉપર પાણી ભરાયેલ હોય, જેમાંથી કાર પસાર કરવા જતાં કાર ચાલક પુલ ઉપર અધવચ્ચે પાણીમાં ફસાયો હતો. છેલ્લા 3-4 દિવસથી પારડી પંથકમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે પારડી તાલુકાના પલસાણા ગંગાજી મંદિર તરફ જવા માટે નવા બનાવેલ પુલ પાણીમાં ગરકાવ થયો હતો. હાલ પારડી રેલવે સ્ટેશન બ્રિજ બનાવવાની કામગીરીને આખરી ઓફ તરફ ચાલી રહી છે, ત્યારે પલસાણા ગંગાજી પર બનાવેલ નવા પુલ ઉપર વાહન ચાલકો પારડી ઉમરસાડી તરફ આવવા જવા માટે ઉપયોગ કરે છે. ત્યારે આજ રોજ ગંગાજી પુલ ઉપર વરસાદી પાણી ફરી વળતા તંત્ર દ્વારા રસ્તો બંધ હોવાનું સૂચન બોર્ડ માર્યું હતું. છતાંય આજ રોજ સવારે ઉમરસાડી માછીવાડ ખાતે આવેલ પાના બનાવતી પાક્ષન કંપનીમાં કામ કરતો કર્મચારી તેની car number GJ 05 PG 8022 લઈને પલસાણા ગંગાજીનો પુલ ઉપર રિક્સ લઈ પસાર કરી રહ્યો હતો. તે દરમિયાન તેની કાર પાણીના વહેણમાં તણાઈ જતા તેણે તાત્કાલિક હેન્ડ બ્રેક મારી નીચે ઉતરી ગયો હતો અને કાર પુલ ઉપર અધવચ્ચે ફસાઈ હતી, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ટાયરમાં દોરડા વડે બાંધી કારને પાણીમાં જતા અટકાવી હતી અને જેસીબી વાળાને જાણ કરી કારને બહાર કાઢવાની તજવીજ હાથ ધરાઈ હતી. ત્યારે આજે પુલ ઉપર પાણીમાં ખોટી હિંમત કરી કર્મચારી કાર લઈ જતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. પુલ ઉપર પાણી ભરાઈ જવાને કારણે રસ્તો બંધ હોવાનો તંત્રએ બોર્ડ મારવા છતાંય કાર ચાલકે રિક્સ લેતા મુસીબતમાં મુકાયો હતો.
मैं पारडी से पार्सन कंपनी में जॉब करता हूँ। ऑफिस के लिए जा रहा था, थोड़ा बहुत पानी का अंदाज़ा नहीं चला, गाड़ी इसमें घूम गई। अभी तो पानी ज़्यादा है, गाड़ी फंसी हुई है। वेट करते हैं, जेसीबी को बुलाए हैं, देखते हैं, कोशिश कर रहे हैं निकालने के लिए गाड़ी। नहीं, नुकसान किसी को नहीं है। मैं गाड़ी में था, गाड़ी को बंद करके हैंड ब्रेक चढ़ा के मैं निकल गया गाड़ी से। पानी का ये एरिया अपना वलसाड़ गंगा जी है और मैं इधर उमरसाड़ी पार्सन कंपनी में जॉब करता हूँ, तो ऑफिस के लिए जा रहा था। तो अभी तक रेलवे ब्रिज रेडी नहीं हुआ है, जिसको अभी गाड़ी ठीक है, रस्सी से बांधा हुआ है गाड़ी। जेसीबी को बुलाए हैं, जेसीबी आता है तो कोशिश करते हैं निकालने के लिए।
અત્યારે છેલ્લા ઘણા દિવસથી વરસાદ ચાલુ છે, એટલે નદીમાં કંઈક વધારે પડતા પાણી આવી રહ્યા છે. તો આથી અપીલ કરવામાં આવે છે કે આ પેલો ડૂબતો પુલ હોય તો આ રસ્તેથી અવર જવર કરવી નહીં, કે જેનાથી જાનહાનિ બચી શકે. અત્યારે બી એક આજની તારીખે બી એક ગાડીવાળો જવા જતો હતો, કંઈક એના સદનસીબે તે લોકોની મદદ થકી એ ઉગરી ગયો છે અને બચાવ થઈ ગયો છે. એટલે આ રસ્તો છે પલસાણાથી ઉમરસાડી બી જવાય છે અને પલસાણાથી આ બ્રિજ નીચેથી પારડી પણ જવાય છે. તો એ રસ્તાનો આ વરસાદ છે અને જ્યારે વધારે વરસાદ હોય ત્યારે પબ્લિકને વિનંતી કરવામાં આવે કે આ રસ્તાનો ઉપયોગ ચોમાસા પૂરતો ટાળવો, જવું નહીં. ત્યાં રોડવાળા તરફથી રસ્તો બંધ છે, આ રસ્તો આગળ જવું નહીં એ રીતનો બોર્ડ પણ મારી દીધું છે. એટલે એ રસ્તાનો ઉપયોગ ન કરવા વિનંતી. અત્યારે બંને આર પાર પાણી જઈ રહ્યું છે, બંને કાંઠે ફૂલ પાણી જઈ રહ્યું છે. એટલે આ રસ્તે અત્યારે વરસાદનો માહોલ હોય, અત્યારે ન જવા વિનંતી કરવામાં આવે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.